ખુલ્લા આસમાનમાંથી જન્મું છું, લીલા ઘાસ પર સૂઈ જાઉં છું. મોતી જેવી સુરત મારી, વાદળાની પૌત્રી છું. આનો જવાબ છે ઝાકળબિંદુ. ન તો હું સાંભળી શકું, ન તો હું બોલી શકું, આંખ તો મારે છે પણ નહીં, તોયે જગ આખાને ભણાવતી જાઉં. આનો જવાબ છે પુસ્તક. ટરટર ટરટર કરતા ગાય છે, જાણે પોતાનું ગીત સંભળાવે છે. જ્યારે તેઓ તળાવે તરે છે ત્યારે લાંબી પતવાર બનાવે છે. આનો જવાબ છે દેડકો. આંધી વર્ષામાં છાતી પહોળી કરી ઠાઠથી હું ઊભો છું. જીવોની હું રક્ષા કરી ફળ ફૂલનું દાન આપું છું. આનો જવાબ છે વૃક્ષ. જેવા છો તેવા દેખાશો, માટે મારી અંદર ઝાંકો. જલ્દીથી દઈ દો જવાબ, ખુદને ઓછા ન આંકો. આનો જવાબ છે અરીસો. મંદિર મસ્જિદ ગુરુદ્વારે જે પાતી બહુમાન, પાતળી કાયા હોવા છતાં મહેક દ્વારા કરે પાન પાન. આનો જવાબ છે અગરબત્તી. છતથી લઈને ખૂણે ખાંચરે મળી જાતી છ પગવાળી નાર, લાળથી વણતું મલમલ જેવું કપડું જાળીદાર.
આનો જવાબ છે કરોળિયો. કાન મોટા ને કાયા નાની ને કોમળ એના વાળ, કોઈ એને પકડી ના શકે તેવી છે તેજ એની ચાલ. આનો જવાબ છે સસલું. પાણી તો પોતાનું ઘર, ધીમે જેની ચાલ, ભય જોઈને કોકડું વળતો, બની જાતો ખુદની ઢાલ. આનો જવાબ છે કાચબો. રાત દિવસ હું ચાલતી રહેતી, જ્યારે પૂછો ત્યારે સમય બતાવતી, આગળ વધવાનો સંદેશો હું આપતી. આનો જવાબ છે ઘડિયાળ. ન ખાય છે ન પીવે છે, બસ અજવાળાને સાથે લઈને ચાલે છે, પણ છાયાને અને અંધારાને જોઈને મરી જાય છે. આનો જવાબ છે પડછાયો. શાકભાજીમાં હું છું સૌથી કડવો, પણ ગુણ મારા અપાર, રોગોને હું ઝટથી કાપું, મારું નામ બતાવો ચતુર સુજાણ. આનો જવાબ છે કારેલા.
તો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.